નાના રણની અંદર ખાસ કરીને ફ્લેમિંગો સ્પૂનબી કુંજ તિલો પેરીગ્રીન ફાલ્કન અને કહી શકાય કે રણચકલી નાઇટ જાર્જ જેવા અલગ અલગ જાતના પક્ષીઓ મહેમાન બન્યા છે આ કચ્છના નાના રણનો વિસ્તાર બહુ મોટો છે જે ચાર હજાર નવસો તેપન ચોરસ કિલોમીટર એરિયામાં ફેલાયેલો છે આ રણની અંદર ઠંડીની સિઝનમાં વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આવે છે અને આ રણની અંદર પોતે મહેમાન ગતિ માણતા હોય છે આ પક્ષીઓને પ્રત્યક્ષ રીતે જોવા માટે રાજ્ય તેમજ રાજ્ય બહારથી લોકો મોટી સંખ્યામાં અહીંયા આવી રહ્યા છે હાલ યુરોપ જેવા દેશોમાં બરફ વધુ હોવાથી આ પક્ષીઓ રણ વિસ્તારમાં આવે છે જે લગભગ ચાર મહિના સુધી આ વિસ્તારમાં પક્ષીઓ રોકાણ કરે છે જેનું મુખ્ય કારણ તેમણે આ જગ્યાએ પૂરતો ખોરાક સલામતી અને વાતાવરણ પણ અનુકૂળ આવી રહ્યું છે આ પક્ષીઓને કોઈ જાતની તકલીફ ન પડે તે માટે અભયારણ્ય દ્વારા પણ કાળજી લેવામાં આવે છે આ સમયમાં આ રણની અંદર હજારો પ્રવાસીઓ રણની મુલાકાત લઈ રહ્યા છે અહીંયા ઘૂડખર જે અભયારણ છે અહીંયા બહુ સરસ મજાનું જોવાનું છે કે જે ઘૂડખર છે એના વિશે જાણવા મળે છે પછી અલગ અલગ જે વિદેશમાંથી જે પક્ષીઓ છે આવે છે એના વિશે અમને ખ્યાલ નહોતો તો અમે અહીંયા આવ્યા છીએ એ જાણવા માટે તો અહીંયાથી અમને એના વિશેની જાણકારી અમને બહુ સરસ પ્રાપ્ત થઈ છે અને અહીંયાનો જે સ્ટાફ છે એ બહુ મદદરૂપ થયો છે અમને અને અહીંયાની જે બધી વ્યવસ્થા છે અમને બહુ સારી લાગી છે અને જે અલગ અલગ વિદેશમાંથી જે પક્ષીઓ જે આવે છે એ એ જે અમને અમને ખ્યાલ કે કયા કયા પક્ષીઓ આવે છે છે એના વિશેની જાણકારી પણ લોકોએ આપી જેથી કરીને અમને વધુ જાણવાની ઈચ્છા થઈ છે કચ્છનું નાનું રણ ચાર હજાર નવસો ને ત્રેપન સ્ક્વેર કિલોમીટરમાં ફેલાવ્યું છે જેમાં શિયાળા દરમિયાન યુરોપ અને મેંગોલિયા જેવા દેશોમાં પુષ્કળ બરફ વર્ષા થતી હોય ત્યાંના તળાવો અને સરોવરો બરફથી થઈ જતા હોય તેના કારણે મોટા પ્રમાણમાં પક્ષીઓ કચ્છના નાના રણમાં આવે છે અહીંયા એમને સલામતીને પૂરતી સુરક્ષા મળે છે અને તેમને ખોરાક પણ સારો એવો મળતો હોયથી લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા કણે માઇગ્રેશન કરીને આવતા હોય છે માઇગ્રેશન કરીને આવેલા પક્ષીઓ લગભગ ચારેક મહિના જેટલો સમય કચ્છના નાના રણમાં ગુજારતા હોય જેને જોવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ મોટી સંખ્યામાં બજાણા તેમજ રણના અલગ અલગ ભાગોમાં મુલાકાતે આવતા હોય છે